સંજેલીની કન્યા વિદ્યાલયમાં તાલુકા કક્ષાના રમતગમત કાર્યક્રમનું આયોજન નેહરુ યુવા કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યું. નેહરુ યુવા કેન્દ્ર દ્વારા સંજેલીની કન્યા વિદ્યાલયમાં તાલુકા કક્ષાનો રમતગમત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કન્યાઓમાં રમતગમત પ્રત્યેનો રસ વધારવો અને તેમના શારીરિક અને માનસિક વિકાસને પ્રોત્સાહિત કરવો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન શાળાના પ્રવચન ભવનમાં યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે સ્થાનિક અધિકારી અને જાણીતા રમતવીર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓમાં રમતગમતના મહત્વ અને ફાયદાઓ પર પ્રકાશ પાડ્યો. આ કાર્યક્રમમાં વિવિધ રમતગમતની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેમ કે દોડ, કબડ્ડી, ખોખો, બેડમિન્ટન અને શોટપુટ. વિદ્યાર્થીઓએ ઉત્સાહ અને મહેનતથી ભાગ લીધો અને તેમના કુશળતા અને પ્રતિભા દર્શાવ્યા. સ્પર્ધાઓને યોગ્ય રીતે નિયંત્રણમાં રાખવા માટે નહેરુ યુવા કેન્દ્રના સભ્યોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. સ્પર્ધાઓ દરમિયાન વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્તેજના અને પ્રોત્સાહન સાથે ઉત્સાહ પ્રદર્શિત કર્યો. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને મેડલ્સ અને પ્રશસ્તિપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ વિજેતાની ઉજવણીમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને વિજેતાનું સન્માન કર્યું. આ કાર્યક્રમ દ્વારા ન માત્ર કન્યાઓમાં રમતગમત પ્રત્યેનો રસ જાગૃત થયો, પણ સાથે સાથે તેમની સંગઠનક શક્તિ, લીડરશીપ અને પરિવારના મહત્વના મૂલ્યોને પણ પ્રોત્સાહન મળ્યું. નહેરુ યુવા કેન્દ્ર દ્વારા યોજાયેલા પ્રકારના કાર્યક્રમો કન્યાઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને તેઓના ભવિષ્ય માટે મજબૂત આધાર બની શકે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નહેરુ યુવા કેન્દ્રના સભ્યોએ મહેનત અને પ્રયત્નો કર્યા હતા.